છેલ્લા સત્તાવીસ વર્ષથી સાંઈરામ યુવક મંડળ દ્વારા અનોખી પરંપરા પ્રમાણે મુંબઈના કુશળ કારીગરો દ્વારા બનાવેલી ગણેશજીની મૂર્તિ સુરતમાં લાવવામાં આવે છે. આ સાથે દેશના અલગ અલગ પ્રાંતોમાંથી કલાના જાણકારોની હાજરીમાં ભવ્ય રીતે ભગવાન શ્રી ગણેશજીનું આગમન કરવામાં આવે છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી સાંઈરામ યુવક મંડળ દ્વારા અનોખી પરંપરા પ્રમાણે મુંબઈના કુશળ કારીગરો દ્વારા બનાવેલી ગણેશજીની મૂર્તિ લાવવામાં આવે છે. આ સાથે દેશના અલગ અલગ પ્રાંતોમાંથી કલાના જાણકારોની હાજરીમાં ભવ્ય રીતે ભગવાન શ્રી ગણેશજીનું આગમન કરવામાં આવે છે. અહીંના શ્રી ગણેશજી વિશેષ રૂપે માનતા પૂરી કરનાર બપ્પા તરીકે ઓળખાય છે. દરેક ભક્તો માનતા લઈને અહીં બાપ્પાના દર્શનાર્થે ઉમટે છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સહિત અનેક જાણીતી હસ્તીઓ પણ અહીં નતમસ્તક થઈ ચરણ સ્પર્શ કરી ચૂક્યા છે. વિશેષ નોંધનીય વાત એ છે કે ખ્રિસ્તી સમાજ તરફથી છેલ્લા બે વર્ષથી અહીં એક ખાસ વ્યક્તિને બહુમાન આપવામાં આવે છે. આ વર્ષે પણ તેમને ખાસ સન્માન માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. પોતે આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે હું મારા પ્રભુનો હૃદયપૂર્વક આભાર માનું છું અને વિઘ્નકર્તા બાપા પાસે પ્રાર્થના કરું છું કે તેઓ હંમેશા સૌના જીવનમાં આનંદ, શાંતિ અને સફળતા લાવે. આવા ભવ્ય અને સર્વધર્મ સમભાવ દર્શાવતા ઉત્સવો દ્વારા surat શહેર ખરેખર ધાર્મિક સૌહાર્દ અને સાંસ્કૃતિક સમૃદ્ધિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.